સુરતમાં સંબંધોને લજાવતો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં જમાઈ જ જમ બન્યો હોય તેમ કાકા સસરાને બ્લેકમેલ કરી દુષ્કર્મ કેસમાં ફસાઈ દેવાની ધમકી આપીને 5 લાખ પડાવી લીધા હતા અને વધુ 10 કરોડની માંગણી કરાતા મામલો પોલીસ મથકે પહોંચવા પામ્યો હતો અને પોલીસે જમાઈ અને તેના બે સાથીદારોની ધરપકડ કરી છે. સુરતના અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ એક મહિલાએ અડાજણ પોલીસ મથકે જે ફરિયાદ નોંધાવતા પોલીસ પણ ચોંકી ગઈ છે. મહિલાએ પોલીસ મથકે જઈ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે પ્રતિષ્ઠિત વ્યક્તિ અને કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીને તેમના ભત્રીજા જમાઈ જય ડાંગર દ્વારા બ્લેકમેલ કરાયા હતા અને જય ડાંગર તથા તેના બે સાગરીતો પ્રશાંત પટેલ તથા સ્મિતે કન્સ્ટ્રક્શનના વ્યવસાયીના એક મહિલા સાથે ન્યૂડ ફોટો વાયરલ કરવાની ધમકી આપી હતી. તેઓને છરી ચપ્પુ બતાવી ધમકાવી 5 લાખ રૂપિયા પણ પડાવી લીધા હતા. ત્યારબાદ તેઓની લાલચ વધતા આરોપીઓએ કન્સ્ટ્રક્શનના વ્યવસાયો મોટો તોડ કરવાની યોજના બનાવી 10 કરોડ રૂપિયાની માંગણી કરી હતી. સાથે કન્સ્ટ્રક્શનના વ્યવસાય અને ફરિયાદી મહિલાના કોરા કાગળો પર લખાણ કરાવી સહીઓ તેમજ અંગૂઠાના નિશાન પણ કરાવી લીધા હતા. જેથી અડાજણ પોલીસ મહિલાની ફરિયાદ લઈ તાત્કાલિક તપાસ હાથ ધરી કાકા સસરાને બ્લેકમેલ કરી લાખો પડાવી કરોડો રૂપિયાની માગણી કરનારા ભત્રીજા જમાઈ કે જે તે પોતે પણ કન્સ્ટ્રક્શનના વ્યવસાય હોય તે જહાંગીરપુરા ખાતે રંગરાજ રેસિડેન્સીમાં રહેતા જયકરસન ડાંગર તથા તેના સાગરીતો કતારગામ સહજાનંદ સોસાયટીમાં રહેતા પ્રશાંત કાનજી કાછડિયા પટેલ અને કતારગામના સહજાનંદ સોસાયટીમાં જ રહેતા સ્મિત મનુ ધોળકિયાને અડાજણ પોલીસે ઝડપી પાડ્યો છે.
અડાજણ પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ 308, 351, 52 મુજબ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે, જેમાં ભોગ બનનાર ફરિયાદી યુવતી દ્વારા ત્રણ ઇસમો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે. ફરિયાદી યુવતીના કેટલાક વાંધાજનક વિડીયો હોવાનું જણાવી જે આરોપીઓ છે તેના દ્વારા યુવતીને પાસેથી પૈસાની માગણી કરવામાં આવેલી અને વધુ પૈસા મેળવવા માટે ધમકી આપવામાં આવેલી અને જો પૈસા નહીં આપવામાં આવે તો તેને બદનામ કરી અને તેના વિડીયો વાયરલ કરવાની પણ ધમકી આરોપીઓ દ્વારા આપવામાં આવેલી. ફરિયાદ દાખલ થયા બાદ પોલીસની ટીમો બનાવી આરોપીઓને પકડી પાડવા તજવીજ હાથ ધરવામાં આવેલી, જેમાં આરોપીને ગણતરીના કલાકોમાં પકડી લેવામાં આવેલ છે અને મુખ્ય આરોપી જય ડાંગર તથા તેની સાથે અન્ય બે આરોપીઓની ધરપકડ કરી અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સર, કેટલા રૂપિયા ખંડણી પેટે માંગ્યા હતા અને આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે?
5 લાખ રૂપિયા ફરિયાદી દ્વારા અપાઈ ચૂક્યા હોવાનું જણાય. આ ઉપરાંત રૂપિયા 10 કરોડની માતબર રકમની માગણી ફરિયાદી પાસેથી આરોપીઓ દ્વારા કરવામાં આવેલી અને આરોપીની ધરપકડ કરી તેની પૂછપરછ હાલ ચાલુ છે, પણ પ્રાથમિક માહિતી મુજબ આ પ્રકારની પ્રવૃત્તિ કરવા માટે આરોપી ટેવાયેલ હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળેલ છે.
સર, વરજાંગભાઈ અને આરોપીના શું સંબંધ છે?
આરોપીઓ અને જે ભોગ બનનાર છે તે પ્રોફેશનલી, વ્યાવસાયિક રીતે પણ એકબીજાના સંપર્કમાં હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળેલું છે.
હાલ તો પોલીસે આ કૌટુંબિક સંબંધોનો દુરુપયોગ કરીને કરવામાં આવેલા બ્લેકમેલિંગ અને બળજબરીથી પૈસા પડાવવાના ગંભીર કેસમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ભત્રીજા જમાઈ અને તેના બે સાથીદારોને ઝડપી પાડી તેઓની વધુ પૂછપરછ હાથ ધરી છે.